વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીએ દારૂની ખાલી બોટલ પરિસરમાં લાવીને યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને બગાડવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ કાવતરામાં માસ કોમ્યુનિકેશન વિભાગના બીજા સેમેસ્ટરના વિદ્યાર્થી વિજયભાઈ નારણભાઈ કટારિયાનો હાથ હોવાનું કહેવાય છે. સીસીટીવી ફૂટેજમાં ખુલાસો થયો છે કે વિદ્યાર્થી પોતે જ યુનિવર્સિટીના કન્વેન્શન હોલ પાસે દારૂની ખાલી બોટલવાળી બેગ લઈને આવ્યો હતો. વિવાદને વધારવા માટે વિદ્યાર્થી એક ન્યૂઝ ચેનલના રિપોર્ટરને પણ સાથે લાવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થી અને પત્રકારે યુનિવર્સિટી પરિસરમાં બોટલોની હાજરી અને ગેરરીતિના આક્ષેપો કર્યા હતા. યુનિવર્સિટીની ફરિયાદ બાદ હવે વેસુ પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને બદનામ કરવાના પ્રયાસ બદલ વિજય કટારિયા સામે કડક કાયદાકીય કાર્યવાહી થવાની સંભાવના ઊભી થઈ છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 51મો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ 2024નો આજે પ્રથમ દિવસ છે. અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે, એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ ખૂબ જ નિંદનીય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે, જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે.